નમસ્કાર મિત્રો, અમેરિકાએ કરી મોટી જાહેરાત અને સોના તેમજ ચાંદીની બજાર થઈ ગઈ છે ખેદાન મેદાન. જી હા મિત્રો, આજની વાત કરીએ તો આજના સૌથી મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં તોતિંગ વધારો જોવા મળી રહ્યો છે અને આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં સતત વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો, સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતું જોવા મળી રહ્યું છે અને વાત કરીએ ચાંદીના ભાવની તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ 1 લાખની સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. જો આજના તાજા ભાવની વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોની અંદર ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવી લઈએ. જેની અંદર આજે 1 ગ્રામ ચાંદી 99 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 995માં, જ્યારે 100 ગ્રામ 9950માં, જ્યારે 1 કિલો ચાંદી 99,500માં, જ્યારે તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતું હોય છે. તેવી જ રીતે 22 કેરેટ સોનાની માહિતી મેળવી લઈએ તો આપણે 22 કેરેટ સોનાની ખરીદી દાગીના બનાવવા માટે કરતા હોઈએ છીએ. તો સુપર ફાસ્ટ અપડેટની વાત કરીએ તો આજના તાજા ભાવની માહિતી મેળવીએ તો 22 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સવારે વધારો જોવા મળી રહ્યો છે. જેની અંદર 1 ગ્રામ સોનું 7,905માં, જ્યારે 10 ગ્રામ 79,050માં, જ્યારે 100 ગ્રામ 7,90,500માં. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે 24 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના શહેરોની અંદર 24 કેરેટ સોનું આ ભાવે વેચાઈ રહ્યું છે. જેની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમતોમાં પણ વધારો નોંધાયો છે, જેમાં 8,624માં, જ્યારે 10 ગ્રામ 86,240માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,62,400માં. તો મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, ઓલ ટાઈમ સોનું જે છે એ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે અને હાલ તો શેરબજારના રોકાણકારો પણ કહી રહ્યા છે કે સૌથી વધારે ઇન્વેસ્ટમેન્ટ અત્યારે સોના તેમજ ચાંદીના ભાવમાં જોવા મળી રહ્યું છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.